સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ અને શુક્રવારના રોજ આસો વદી રમા એકાદશી ઉપવાસ છે. આજથી શરૂ થનારા દિવાળીના પર્વની સર્વે ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. ચિંતામણીના જેવી અથવા કામધેનુના સરખી આ રમા નામની એકાદશી છે. જે ઉત્તમ મનુષ્યો આ એકાદશીનું વ્રત કરે છે તેઓના બ્રહ્મ હત્યા વગેરે પાપ નાશ પામે છે, એમાં કાંઈ પણ સંશય નથી. જે નરો આ રમા નામની એકાદશીની મોટાઈ સાંભળે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થઈને વિષ્ણુના લોકમાં જાય છે. ચંદ્રભાગા નદીનું નામ તો તમે સાંભળ્યું જ હશે, તમને જાણીને આશ્ચર્ય થશે, પણ તે ચંદ્રભાગાનો પતિ આ એકાદશી કરવાને લીધે મૃત્યુ પામ્યો હતો. હિન્દુ કેલેન્ડર મુજબ આસો મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી રમા એકાદશી સોળ ઓક્ટોબરે સવારે દસ ને ચોત્રીસ વાગે શરૂ થશે અને સત્તર ઓક્ટોબરે સવારે અગિયાર ને બાર વાગે સમાપ્ત થશે. સનાતન ધર્મમાં દરેક વ્રત અને તહેવાર અતિથિ સાથે ઉજવવામાં આવે છે, તેથી રમા એકાદશી સત્તર ઓક્ટોબરે ઉજવવામાં આવશે. રમા એકાદશી પર પૂજા માટે શુભ અભિજીત મુહૂર્ત સવારે અગિયાર ઓગણપચાસથી બપોરે બાર ને વીસ સુધી રહેશે. અમૃતકાલ શુભ મુહૂર્ત સવારે અગિયાર પચીસથી બપોરે એક ને છ સુધી રહેશે, જ્યારે બ્રહ્મકાલ મુહૂર્ત સવારે ચાર અઠ્ઠાવનથી પાંચ ને ચાલીસ સુધી રહેશે. આ એકાદશી વ્રતના પારણા અઢાર ઓક્ટોબરના રોજ સવારે છ ચોવીસથી આઠ એકતાલીસ વચ્ચે કરવામાં આવશે. બારસ સમાપ્ત થવાનો સમય આ દિવસે બપોરે બાર ને અઢાર વાગ્યા સુધીનો રહેશે. રમા એકાદશીને દિવસે કરો આ ચમત્કારિક ઉપાય, જીવનની તમામ સમસ્યાઓનો અંત આવશે, ગરીબી તમારા ઘરને સ્પર્શ પણ નહીં કરી શકે. એવા જોરદાર ઉપાય વિશેની સંપૂર્ણ માહિતી પણ હું આ વિડીયોમાં તમને સમજાવીશ. તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક બટન જરૂર દબાવજો. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે શ્રી કૃષ્ણ, મારા સ્નેહને લીધે તમે પ્રસન્ન થઈને કહો કે આસો મહિનાના કૃષ્ણ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે તે મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજાઓમાં શ્રેષ્ઠ એવા યુધિષ્ઠિર રાજા, તમારી આગળ હું આસો માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કહું છું તે સાંભળો. આસો માસના કૃષ્ણ પક્ષને વિશે અતિ શોભાયમાન રમા નામે એકાદશી કહેલી છે, જે એકાદશી મોટા પાપોને હરનારી તથા ઉત્તમ છે. હે યુધિષ્ઠિર રાજા, આ પ્રસંગને લીધે રમા એકાદશીનું મહાત્મય હું તને કહું છું. હે નરપતિ યુધિષ્ઠિર, પૂર્વે મુચકુંદ નામે જે પ્રખ્યાત રાજા કહેલો છે તે રાજાને દેવતાઓના રાજા ઇન્દ્રની સાથે મૈત્રી હતી.
તેમ તે રાજાને યમ, વરુણ, કુબેર અને વિભીષણની સાથે પણ મિત્રતા હતી. હે યુધિષ્ઠિર, રાજા સદા સત્ય પ્રતિજ્ઞાવાળો ને વિષ્ણુ ભક્ત એવો તે મુચકુંદ રાજા હણાયેલા શત્રુવાળા રાજાને પોતાની આજ્ઞામાં રાખતો હતો. તે મુચકુંદ રાજાને ત્યાં નદીઓમાં ઉત્તમ એવી ચંદ્રભાગા નામે દીકરી અવતરી. તે ચંદ્રભાગાને ચંદ્રસેન રાજાના પુત્ર શોભનને આપી હતી. હે નરોના પતિ યુધિષ્ઠિર રાજા, તે શોભન કોઈ વખતે સસરાને ઘેર આવ્યો, એવામાં અતિ પુણ્યને આપનારું એકાદશીનું વ્રત પણ આવ્યું. હવે જ્યારે તે એકાદશીના વ્રતનો દિવસ આવ્યો ત્યારે ચંદ્રભાગા વિચાર કરવા લાગી કે હે દેવોના ઈશ, મારા પતિ અતિ દુર્બળ અને ક્ષુધા સહન કરવામાં અસમર્થ છે, માટે તેમનું શું થશે? વળી મારા પિતા પણ આકરો હુકમ કરનારા છે અને તે દસમનો દિવસ આવે ત્યારે ઢોલથી ઢંઢેરો પીટાવે છે કે હરિ ભગવાનને દિવસે અર્થાત એકાદશીને દિવસે કોઈએ ખાવું નહીં, કોઈએ ખાવું નહીં. આવી રીતે ઢોલ દ્વારા ઢંઢેરો સાંભળીને શોભન પોતાની પ્રિયા ચંદ્રભાગાને કહેવા લાગ્યો કે હે સુંદર શોભાવાળી પ્યારી ચંદ્રભાગા, જે કરવા વડે મારું જીવિત સારી રીતે નાશ ન પામે તેવું મારે શું કરવું? તેનો ઉપાય બતાવ. ચંદ્રભાગા બોલી કે હે પ્રભુ, મારા પિતાને ઘેર કોઈથી પણ ભોજન કરી શકાતું નથી. હાથી, ઘોડા, ઊંટ અને બીજા પશુઓને પણ અન્ન અને પાણી એકાદશીને દિવસે આપવામાં આવતા નથી. ત્યારે હે પ્યારા, મનુષ્યએ તો એકાદશીને દિવસે કેમ જ જમી શકાય, અર્થાત જમી શકાય જ નહીં. હે પ્યારા, જો તમે જમવા ઈચ્છતા હો તો મારે ઘેરથી પધારો. આવી રીતનો મારા બાપનો હુકમ છે, માટે એ સંબંધી વિચાર કરી મનને અતિ દ્રઢ કરો. શોભન બોલ્યો, એ તમે સાચે સાચું કહ્યું, માટે હું પણ ઉપવાસ કરીશ, કારણ કે દેવે જે ધારેલું હશે તેમ જ થશે. એ રીતે ભાગ્ય ઉપર બુદ્ધિ ધારણ કરી ઉત્તમ એવી આ એકાદશીનું વ્રત કર્યું અને ક્ષુધા તથા તૃષાથી પીડાયેલા શરીરવાળો તે શોભન અતિ દુઃખી થયો. અને હે નૃપ શાર્દુલ, શરીરે આકુળ વ્યાકુળ થવા લાગ્યો. તેવામાં સૂર્ય અસ્તાચળ ઉપર ગયો, અર્થાત આથમ્યો. હવે આ એકાદશીની રાત્રિ હરિની પૂજામાં પ્રીતિવાળા અને જાગરણ કરવામાં આસક્ત મનવાળા વૈષ્ણવજનોને હર્ષ વધારનારી થઈ ને શોભનને તો અતિ દુઃખ આપનારી થઈ. તથા સવારના પહોરમાં જેવો સૂર્ય ઉગ્યો કે તે જ વખતે શોભન મરણ પામ્યો.
શોભનના મરણના સમાચાર સાંભળીને મુચકુંદ રાજાએ તે શોભનને યોગ્ય લાકડાઓથી બાળ્યો. તે વખતે ચંદ્રભાગા પોતાના પતિ શોભનની સાથે બળવાને માટે તૈયાર થઈ. તે વખતે મુચકુંદે તેના પતિ સાથે બળવાની ના પાડવાથી તે ચંદ્રભાગાએ પતિની સાથે પોતાનો દેહ ન બાળતા શોભનની સર્વ મરણ ક્રિયા કરીને પિતાને ઘેર રહી. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, શોભને રમા એકાદશીના વ્રતના મહિમાથી મંદરાચલ પર્વતના શિખર ઉપર રમણીય એવું દેવતાનું નગર મેળવ્યું, જે ઉત્તમ નગર કોઈએ ખેસવાય નહીં એવું અસંખ્ય ગુણોવાળું, સોનાના સ્તંભવાળું, રત્ન અને વૈદુર્ય મણિથી શોભતું, જુદા જુદા આકારવાળું અને આશ્ચર્યકારી સ્ફટિક મણીઓના મહેલોથી શોભતું હતું. તે નગરને વિશે સિંહાસન પર બેઠેલો, અતિ ધોળા છત્રને ચામર ધારણ કરનારો, મુકુટ અને કુંડલોથી યુક્ત એવો, ગંધર્વોથી વખાણ કરાતો અને અપ્સરાઓના સમૂહે સેવેલો શોભન જાણે બીજો દેવોનો રાજા ઇન્દ્ર હોય કે શું તેના જેવો શોભતો હતો. તે શોભનને મુચકુંદ રાજાના શહેરમાં વસતા તથા તીર્થની યાત્રાના પ્રસંગથી ભમતા એવા સોમ શર્મા નામે બ્રાહ્મણે દીઠો અને તે શોભનને રાજાનો જમાઈ જાણીને તેની સમીપે ગયો કે તરત આસન પરથી ઉઠીને તે ઉત્તમ બ્રાહ્મણને નમન કરીને શોભને તેને પાળનારા સસરા મુચકુંદ, પ્યારી ચંદ્રભાગા તેમજ નગર સંબંધી કુશળ સમાચાર પૂછ્યા. સોમ શર્મા બોલ્યા કે હે રાજા, તમારા સસરાને ઘેર સર્વે કુશળ છે, ચંદ્રભાગા પણ કુશળ છે અને શહેરમાં સઘળા જનો પણ કુશળ છે. હે રાજા, મને તમારા સંબંધી તથા તમારા નગર સંબંધી મોટું આશ્ચર્ય છે, માટે તે સંબંધી તમે તમારું પોતાનું સર્વ વૃત્તાંત મને કહો. હે નરોના પાળનારા, કોઈએ ક્યારે પણ આ વિચિત્ર અને સુંદર નગર જોયું નથી, એવું આ નગર તમે ક્યાંથી મેળવ્યું એ સર્વ ખુલાસો મને કહો. શોભન બોલ્યો, હે વિપ્રોના પાલક, આસો મહિનાના કૃષ્ણ પક્ષને વિશે રમા એવે નામે પ્રખ્યાત એકાદશી આવે છે. તેનો ઉપવાસ માત્ર કરવાથી અસ્થિર એવું આ નગર મેં મેળવ્યું છે. હે દ્વિજોમાં ઉત્તમ, હવે જેણે કરીને આ નગર સ્થિર થાય તેવું કામ તમે કરો. દ્વિજોના પાલક દ્વિજેન્દ્ર પૂછવા લાગ્યા કે હે રાજાઓના ઇન્દ્ર, આ નગર હમણાં અસ્થિર કેમ છે અને તે સ્થિર કેવી રીતે થાય એમ છે તે તમે મને કહો, એટલે હું જરૂર તે પ્રમાણે કરીશ. શોભન કહે છે કે હે વિપ્ર, મેં આ એકાદશીનું વ્રત શ્રદ્ધા વગર કર્યું છે, તેથી જ હું આ નગરને અસ્થિર થયેલું માનું છું, પણ જેથી કરીને સ્થિર થાય તે ઉપાય કહું છું તે સાંભળો.
સારી શોભાવાળી મુચકુંદની ચંદ્રભાગા નામે જે પુત્રી છે તે ચંદ્રભાગા પાસે જઈને તમે મારું વૃત્તાંત કહો એટલે આ નગર સ્થિર થશે. એ રીતે શોભનનું વચન સાંભળીને તે બ્રાહ્મણે મુચકુંદના નગરમાં આવી રાજપુત્રી ચંદ્રભાગાને જઈને શોભનના કહ્યા પ્રમાણે સઘળું વૃત્તાંત તે ચંદ્રભાગાને જણાવ્યું કે તરત તે બ્રાહ્મણનું વચન સાંભળીને વિસ્મયથી ઉઘડી ગયા છે નેત્રો જેમના, એવી તે ચંદ્રભાગા બોલી કે હે દ્વિજ, તમે જે આ સર્વ વાત કહો છો તે નજરે જોયેલ છે કે સ્વપ્ન છે તે સર્વ મને વિસ્તારથી કહો. સોમશર્મા બોલ્યા કે હે પુત્રી, મેં તમારા પ્યારા એવા તે શોભનને મોટા વનની અંદર પ્રત્યક્ષ જોયેલ છે. તે વખતે મેં દેવતાના નગર સરખું શોભાયમાન ને નાશ ન કરી શકાય એવું સુંદર નગર જોયું, પણ તે નગર અસ્થિર છે એમ શોભને કહ્યું, માટે સ્થિર થાય તેમ કરો. ચંદ્રભાગા બોલે કે હે વિપ્રોમાં ઋષિરૂપ, મને મારા પતિના દર્શન કરવાની બહુ ઈચ્છા છે, માટે મને ત્યાં જલ્દી લઈ જાઓ. હું મારા પોતાના વ્રતના પુણ્યથી તે નગરને સ્થિર કરીશ. હે દ્વિજ, અમારા બંનેનો જે રીતે મેળાપ થાય તેવું કરો. મુક્ત થયેલા મારા પતિનું મને મળવું થવાથી મોટું પુણ્ય પ્રાપ્ત થશે. આવું રાજપુત્રીનું વચન સાંભળીને સોમશર્મા બ્રાહ્મણ ચંદ્રભાગાની સાથે મંદરાચળ પર્વતની સમીપમાં વામદેવના આશ્રમ પ્રત્યે ગયો. વામદેવ તેઓનું સઘળું વૃત્તાંત સાંભળી લઈને વેદના મંત્રોથી ઉજ્જવળ એવી ચંદ્રભાગા ઉપર અભિષેક કર્યો. હવે તે ઋષિના મંત્રના સામર્થ્યથી ને વિષ્ણુના દિવસથી એકાદશીના પુણ્યથી એ ચંદ્રભાગા પણ દેવના દેહવાળી થઈ તથા ઉત્તમ ગતિને પામી. પછી હર્ષથી ઉઘડેલા નેત્રોવાળી તે ચંદ્રભાગા પતિને સમીપ જઈ પહોંચી. હવે જેવી તે તેના પતિની સમીપ જઈ પહોંચી કે તરત હર્ષ પામેલા શોભને તેને બોલાવીને પોતાના ડાબા પડખે બેસાડી. તેમ ચંદ્રભાગા પણ પોતાના પ્રાણનાથ એવા શોભન પ્રત્યે પ્યારું વચન બોલી કે હે કાંત, તમે મારું હિતકારી વચન સાંભળો. મારે વિશે જેટલું પુણ્ય છે તે અને હું આઠ વર્ષની હતી ત્યારથી જ પિતાએ કહ્યા પ્રમાણે વિધિ સહિત મેં જે એકાદશીના વ્રતો શ્રદ્ધાવાળા મનથી કરેલ છે તે સર્વ પુણ્યના પ્રતાપથી આ નગર સર્વ કામનાઓથી સમૃદ્ધિવાળું અને જ્યાં સુધી પ્રાણીઓનો પ્રલય થાય ત્યાં સુધી સ્થિર થશે. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, આ પ્રમાણે બોલીને સારા મુખવાળી, સારા રૂપવાળી અને સારા આભૂષણોથી શોભિત એવી એ ચંદ્રભાગા પતિની સાથે રમવા લાગી. આ રમા એકાદશીના મહિમાથી સુંદર દેહવાળો શોભન પણ મંદરાચલના શિખર ઉપર ચંદ્રભાગાની સાથે રમવા લાગ્યો. હે નરોળના પાળનારા યુધિષ્ઠિર રાજા, ચિંતામણીના જેવી અથવા કામધેનુના સરખી આ રમા નામની એકાદશી તારી આગળ મેં કહી.
હે યુધિષ્ઠિર રાજા, જે ઉત્તમ મનુષ્ય એકાદશીનું વ્રત કરે છે તેઓના બ્રહ્મહત્યા વગેરે પાપ નાશ પામે છે, એમાં કાંઈ પણ સંશય નથી. જે નરો આ રમા નામની એકાદશીની મોટાઈ સાંભળે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થઈને વિષ્ણુના લોકમાં જાય છે. આ પ્રમાણે શ્રી બ્રહ્મ પુરાણના સારોદ્ધારને વિશે આસો મહિનાના કૃષ્ણ પક્ષની રમા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. રમા એકાદશી પર સવારે વહેલા ઉઠીને દેવી લક્ષ્મીનું ધ્યાન કરો અને તેમનું અભિવાદન કરો. આ પછી સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. સ્વચ્છ, સફેદ કે ગુલાબી કપડાં પહેરવા ખૂબ જ શુભ રહેશે. આ પછી શ્રી યંત્ર અને દેવી લક્ષ્મીના ચિત્રને એક બાજોઠ ઉપર સ્થાપિત કરો અને તેની પૂજા કરો. હવે શ્રી સૂક્તનો પાઠ કરો અને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરો. આ દરમિયાન દેવી લક્ષ્મીને કમળનું ફૂલ પણ અર્પણ કરો. આમ કરવાથી નાણાકીય સમસ્યાઓ દૂર થશે. આર્થિક નુકસાન અટકાવવાના ઉપાય. આર્થિક નુકસાન અટકાવવા માટે એકાદશીને દિવસે મુખ્ય દરવાજા પર ગુલાલ છાંટો અને પછી દરવાજાની બંને બાજુ શુદ્ધ ઘીનો બે મુખી દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવતી વખતે દેવી લક્ષ્મીને નમ્રતાપૂર્વક પ્રાર્થના કરો, હે દેવી લક્ષ્મી, કૃપા કરીને ભવિષ્યમાં કોઈ પણ નાણાકીય નુકસાન, ભલે તે નાનું હોય કે મોટું હોય, અટકાવો. દીવો બુઝાઈ જાય પછી તેને નદીમાં પધરાવી દો. કેટલાક સરળ અને ઝડપી ઉપાયો. જો તમે કોઈ ખાસ કામ માટે ઘરેથી નીકળી રહ્યા છો તો જતા પહેલાં થોડું મીઠું દહીં ખાઓ. દેવી લક્ષ્મી પ્રસન્ન થશે અને તમારા કાર્યને પૂર્ણ કરવામાં તમને આશીર્વાદ આપશે. તમારા કાર્યમાં કોઈ પણ અવરોધ ન આવે તે માટે રમા એકાદશી પર કાળી કીડીઓને ખાંડ અને લોટનું કીડિયારું અર્પણ કરો. શંખ, કોડી, કમળ, મખાના અને બતાસા પણ દેવી લક્ષ્મીને ખૂબ પ્રિય છે. રમા એકાદશી પર મહાલક્ષ્મીને આ પ્રસાદ ચડાવવાથી તે પ્રસન્ન થશે. પતિ પત્ની વચ્ચે તણાવ ઓછો કરવા માટે રમા એકાદશી પર બેડરૂમમાં પ્રેમી પક્ષીઓનું ચિત્રનું જોડું મૂકો. તમારા ઘરમાં કાયમી સુખ અને સમૃદ્ધિ સુનિશ્ચિત કરવા માટે પીપળાના ઝાડની છાયા નીચે પાણીનું કુંડું મૂકો. લોખંડના વાસણમાં પાણી ભરો અને તેમાં ખાંડ, ઘી અને દૂધ ઉમેરો. આ બધા ઉપાય તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલી નાખશે. એ સાથે સૌને જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.